તો તમારી સમક્ષ છે તીખું તમતમતું કાઠિયાવાડી સ્ટાઇલનું બટેટાનું શાક, ફુલકા રોટલી અને કાઠિયાવાડી આખી જમવાની ડીશ. સૌથી પહેલાં આપણે બટેટા લઈ લીધા છે, તેને આપણે છાલ ઉતારી નાખવાની છે અને બટેટાની આપણે ટુકડા કરી લેવાના છે શાક માટે. ત્યારબાદ તમારે તે બટેટાને પાણીની અંદર ધોઈ નાખવાના છે, પછી પાણી કાઢી નાખવાનું છે. બીજી સાઈડ આપણે કુકર મૂકી દેવાનું છે, તેમની અંદર તેલ એડ કરવાનું છે અને જીરું એડ કરવાનું છે. ત્યારબાદ તેમની અંદર થોડીક એવી હિંગ એડ કરી દેવાની છે, જેથી કરીને વઘારની અંદર અલગ જ લેવલનો ટેસ્ટ આવી જાય. ને ત્યારબાદ આપણું મેન વસ્તુ બટેટા એડ કરી દેવાના છે. પછી બધા બટેટા એડ કરીને મસ્ત મજાનું હલાવી નાખવાનું છે. બધો વઘાર બટેટાની અંદર ચોંટી જાય અને મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે 2 મિનિટ સુધી તેને હલાવતું રહેવાનું છે. અને હવે સમય આવી ચૂક્યો છે મસાલાનો. તો સૌથી પહેલાં મસાલાની અંદર આપણે હળદર લઈ લીધી છે. ત્યારબાદ ચડિયાતી ચટણી એડ કરેલી. ચડિયાતી એટલે વધારે ચટણી એડ કરવાની છે, તો તમે તીખું ખાતા હોય તો વધુ એડ કરી શકો છો. ત્યારબાદ મીઠું એડ કરવાનું છે અને શાકને હલાવી નાખવાનું છે. મને ખબર છે બટેટાનું શાક સરળ રીતનું છે, એક સાદી વાનગી છે, પરંતુ અમુક જણાને બટેટાનું શાક ન આવડતું હોય. જ્યારે હું નાનો હતો ત્યારે મારી હારે એવું થયું હતું કે મને શાક બનાવતા નહોતું આવડતું. તો એ નાના છોકરાઓ હોય અથવા જે બહાર રહેતા હોય તેને કાઠિયાવાડી સ્ટાઇલનું ન આવડતું હોય ગુજરાતી જમવાનું, તેના માટેનો વીડિયો છે. ત્યારબાદ 3 સીટી થવા દેવાની છે. બીજી સાઈડ આપણે લોટ બાંધી લેવાનો છે રોટલીનો. ઘઉંનો લોટ લઈ લીધો છે, તેમની અંદર આપણે તેલ એડ કરી દીધું છે અને તેલ પછી આપણે પાણી એડ કરવાનું છે અને મસ્ત મજાનું મિક્સ કરી નાખવાનું છે બધું. પાણી એક ઘામાં નાખવાનું નથી, થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. તો તમે જોઈ શકો છો કેટલી સ્પીડથી લોટ બંધાય છે. મેં ફાસ્ટ કરી નાખ્યું છે, જેથી કરીને તમને પહેલેથી છેલ્લા સુધી ખબર પડે કે લોટ કઈ રીતના થવા દેવાનો છે. કારણ કે મેં બિગ બોસ જોયું હતું, તેમની અંદર સાયરસ સરને બનાવતા નહોતી આવડતી રોટલી, એટલે મેં તમારી સમક્ષ રોટલીનો વીડિયો પણ લઈને આવ્યો છું. ત્યારબાદ તેમની અંદર આપણે તેલ એડ કરી દીધું છે અને આજુબાજુનો લોટ પણ એની અંદર આવી જાય, જેથી કરીને તો લોટ બંધાઈને તૈયાર થઈ ચૂક્યો છે. હવે આને સમય આવી ગયો છે કુણાવા દેવાનો. કુણાવા દેવાનો એટલે 5 મિનિટ સુધી તેને ઢાંકીને રાખી દેવાનો છે. હવે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટને લઈ લેવાનો છે, તેના અવળા અવળા ગોયણા કરી નાખવાના છે અને તે ગોયણાને આપણે લોટની અંદર ડૂબોડી દેવાનું છે. પછી આ જ ગોયણાને આપણે હવે ગોળ ગોળ રોટલી બનાવવાની છે.
ગોળ ગોળ રોટલી બનાવવાનું વિડીયોને મેં એડિટ નથી કરેલો, કારણ કે મારે તમને પહેલેથી છેલ્લે સુધી બતાવવું છે કે કઈ રીતના ગોળ રોટલી તમે બનાવી શકો છો. જો અમુક જણાને ગોળ રોટલી બનાવતા ન આવડતી હોય તો તે વાટકાનો મદદ તો લે જ છે, પરંતુ જો તમારાથી ટ્રાય થાય તો આવી રીતના તમે કોશિશ કરજો. તો તમે અહીં સુધી પહોંચી ગયા હોય અમારા વિડીયોની અંદર તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ તો કરી નાખો હવે, જેથી કરીને અવનવા વિડીયોની રેસિપી તમારી સમક્ષ રજૂ કરી શકું. અને કયો નવો વીડિયો લઈ આવો છો તે અમને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો. ત્યારબાદ આપણે લોઢી ઉપર ધીમેકથી રોટલીને પાથરી દેવાની છે. આવી રીતના ફુગ્ગા જેવી ચૂમકી થવા માંડે એટલે રોટલીને એકવાર ઉથલાવી લેવાની છે. ત્યારબાદ અડધી મિનિટથી 1 મિનિટ સુધી તેને રોટલીને ફરી એકવાર ઉથલાવી નાખવાની છે અને ગેસ ઉપર મૂકશો તો આવી રીતના ફુલકા રોટલી પર તમે બનાવી શકો છો, જેવી હોટલની અંદર હોય છે તેવી જ રીતના. તો તમારી સામે હવે રોટલી તૈયાર થઈ ગઈ છે અને ઘી ચોપડી દેવાનું છે, જેથી કરીને સ્વાદ અલગ લેવલનો આવે. બીજી સાઈડ આપણે સલાડ તૈયાર કરી લેવાનું છે. કોબી લીધી છે, ટમેટા લીધા છે અને નોર્મલ મસાલા એડ કર્યા છે, જેવા કે ચટણી, મીઠું, ધાણા જીરું, લીંબુ અને હિંગ. આપણે લીંબુ એડ કરી દીધું છે, થોડુંક એવું તેલ એડ કરી દીધું અને મસ્ત મજાનું હલાવી નાખ્યું છે. તો આપણે તૈયાર છે રોટલી, શાક, ખીચડી. ખીચડીને તમે આવી રીતના કરશો તો સારી લાગશે, મહેમાન આવ્યા છે તો મસ્ત દેખાશે. આપણે રસ છે, રસની સિઝન છે, જેથી કરીને રસ પણ છે. તો તમારે કોઈ પણ વીડિયો જોતો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણી તૈયાર છે કાઠિયાવાડી ભોજનની થાળી. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં નવા રેસીપીની અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. Thank you for watching.
આવી નવી અવનવી રેસિપીઝ માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાઈ દો, જેથી કરીને તમને નોટિફિકેશન અમારા વિડીયોની આવી જાય.